અરે હરજી, આજે તારી ભક્તિ જોઈને હું પ્રસન્ન થયો છું. માગ માગું તે આપું, તારા પર પ્રસન્ન છું.
અરે પ્રભુ, તમારા આશીર્વાદ હોય તો મારે તો બીજું શું જોઈએ?
અરે મારા હરજી, આજે હું એટલો તારા પર પ્રસન્ન છું કે મારે તને કંઈક આપવું છે. માગ માગું તે આપું, હું તારા પર પ્રસન્ન છું.
અરે પ્રભુ, તમારી આપવાની એટલી ઈચ્છા હોય તો આ હરજી બાથી બે વચન માંગે છે.
અરે, એ તારો બે વચન કાર્ય ઠાકર પૂરો કરશે.
અરે પ્રભુ, તમે અજમલના ઘેર અવતાર ધારણ કરો તો પહેલી હારતી મને ઉતારવાનો મોકો આપજો.
અરે હરજી, આજે તારા કાર્ય ઠાકરનું વચન છે કે આજે પોકરણગઢની અંદર પહેલી આરતી તારા હાથે થશે.
અને પ્રભુ, બીજું વચન માંગુ છું કે જ્યાં તમારો ફોટો લાગે ત્યાં હરજીનો ફોટો લાગે.
અરે હરજી, આજે તારો કાર્ય ઠાકર તને બીજું પણ વચન આપે છે કે જો મારો ફોટો હશે તો તારો ફોટો હશે અને જો તારો ફોટો નહીં હોય તો ભક્તિ નકામી થશે.
અરે પ્રભુ, તમે અજમલના ઘેર અવતાર ધારણ કરશો તો મને ભૂલી તો નહીં જાઓ ને?
અરે હરજી, ભક્તને કદી ભગવાન ભૂલતો નથી.
અરે પ્રભુ, કદાચ આ હરજીના ફાટેલા તૂટેલા લુગડા જોઈને પોકરણગઢના રાજા મને અંદર આવવા દેશે કે નહીં આવવા દે?
અરે હરજી, આજે મારા હાથેથી તને લીલો દોરો બાંધું છું. આ દોરો જોતા તને પોકરણગઢની અંદર કોઈ રોકી નહીં શકે.